આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ પાંચ ખોટો જવાબના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. પ્રથમ આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. તમે પરીક્ષા પહેલાં કેવી રીતે તૈયારી કરો છો? જવાબ: પરીક્ષા પહેલાં હું જે વિષયની પરીક્ષા હોય તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન કરું છું. બે. પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા? કેમ? જવાબ: પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયનો આગલે દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય છે ને પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. ત્રણ. કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? જવાબ: મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું. ચાર. પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ કેવી રીતે નક્કી કરશો? જવાબ: પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા હું તે લખ્યા પછી ફરી વાંચી જઈશ. એ વાંચતા લખવામાં કે શરતચૂકથી કંઈ રહી ગયું હોય તે હું જાતે જ સુધારી લઈશ. પાંચ. પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે? કેમ? જવાબ: હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા આપવી ગમશે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબો શોધીને લખી શકે છે કે જેણે વર્ગખંડમાં કે ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. છ. તમે કોઈપણ બાબત માટે નિર્ણય લેતા પહેલાં કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? જવાબ: હા, મને સમજ ન હોય એવી બાબતોનો નિર્ણય લેતા પહેલાં વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં સારું પરિણામ મળી શકે છે. સાત. તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો? કેમ? જવાબ: ના, દરેક બાબતમાં મારા મારા નિર્ણયને બીજાનું સમર્થન મળે જ તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે કે હું સાચો છું તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન મળે તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું. ઉદાહરણ મુજબના આત્મ શબ્દથી વધુ શબ્દો શોધી તેનો અર્થ જણાવો. તો અહીંયા આત્મ શબ્દ લગાવી અને શબ્દ બનાવવાનો છે અને એનો અર્થ લખવાનો છે. ઉદાહરણ: આત્મનિર્ભર એટલે સ્વાવલંબી. આત્મવિશ્વાસ એટલે આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ, આત્મશ્રદ્ધા. આત્મબળ એટલે મનનું કે હૃદયનું બળ. આત્મશ્લાઘા એટલે પોતે જ પોતાના વખાણ કરવા. આત્મકથા એટલે પોતાની જીવનકથા. આત્મચરિત્ર એટલે આત્મકથા, પોતે જ પોતાના જીવનની લખેલી કથા. છ. આત્મજ્ઞાન એટલે પોતાના સંબંધી જ્ઞાન, આત્માનો સાક્ષાત્કાર. આત્મગૌરવ એટલે આત્માનું કે પોતાનું ગૌરવ. આત્મજા એટલે પોતાનાથી ઉત્પન્ન થયેલી પુત્રી.
કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એક, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે આત્મવિશ્વાસ હોવો જોઈએ. બે, તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે યજ્ઞ કરતા હતા. ત્રણ, કન્યા શાળાના મેદાનમાં આત્મરક્ષણ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? ચાર, પોતાનો પુત્ર પોતાની આત્મઓળખ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? પાંચ, દેશની પ્રગતિનો આધાર નાગરિકોની અને દેશની આત્મનિર્ભર પર છે. ચાર, નમૂના મુજબના શબ્દોનો પ્રયોગ કરી વાક્ય બનાવો. તો અહીંયા વિરોધી શબ્દ આપેલા છે, એ બંને શબ્દોનો ઉપયોગ કરીને એક વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ, કાચું તો પાકું. વાક્ય, ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. એક, ઉલટું તો સીધું. વાક્ય, મેં તો માટલું ઉલટું મૂક્યું હતું, સીધું કોણે મૂક્યું? બે, મુખ્ય તો ગૌણ. વાક્ય, આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ છે. ત્રણ, સાચું તો ખોટું. દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. ચાર, સવાલ તો જવાબ. વાક્ય, દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. પાંચ, ઉપર તો નીચે. વાક્ય, ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. છ, આગળ તો પાછળ. વાક્ય, શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. સાત, વધુ તો ઓછું. વાક્ય, ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. આઠ, લાભ તો ગેરલાભ. વાક્ય, પરદેશ જાઓ તો ભલે જાઓ, પણ શામાં લાભ છે ને શામાં ગેરલાભ છે તે જરૂર જોજો. પાંચ, યોગ્ય જોડકા જોડો. તો અહીંયા જોડકા જોડવાના છે. પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય, તો એમાં આવશે બ આત્મકૌતક. બે, આત્માનો આદેશ, તો એમાં આવશે અ આત્માદેશ. પોતાની જીવનકથા, તો એમાં આવશે ઈ આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું, તો એમાં આવશે ક આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું, તો એમાં આવશે ડ આત્મકેન્દ્રિત. છ, ખરી વાત તો સાવ ઉલટી છે. થી હું પોતે હાથમાં લઈને પૂરું અને આખું જીવીશ ત્યાં સુધી વાંચો અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખો. તો અહીંયા આપણે પાઠ વાંચવાનો છે અને એના આધારે જો એ વાક્ય સાચું હોય તો સાચી વાત લખવાની છે અને ખોટું હોય તો ખોટી વાત એવું લખવાનું છે. એક, ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ જ રજૂ કરીશ. સાચી વાત. બે, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ. ખોટી વાત. ત્રણ, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ. ખોટી વાત. ચાર, લખાણ મારું અને સહી બીજાની એ રીતે જીવન ન ચાલે. સાચી વાત. પાંચ, મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ. ખોટી વાત.
સાત. આપેલા વાક્યમાં અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા અર્થ આપેલા છે, એના આધારે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એક. દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. તો સાચો જવાબ આવશે વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. બે. હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. તો એનો અર્થ થશે સાચા જવાબ માટે તેણે બાજુમાં વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. ત્રણ. મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. તો એનો અર્થ થશે મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. આઠ. આપેલી વિગતને આધારે પ્રશ્નોની રચના કરો. તો અહીંયા વિગતો આપેલી છે, એના આધારે પ્રશ્નો બનાવવાના છે. લાહોરનો એક વિદ્યાર્થી ઈસવીસન અઢારસો ત્રાણુંમાં કોલેજની વાર્ષિક પરીક્ષામાં બેઠો અને એણે પોતાની ચતુરાઈથી પરીક્ષકને સડક જ બનાવી દીધા. પરીક્ષા ગણિતની હતી. પ્રશ્નપત્ર ઉપર લખ્યું હતું, તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ લખશો. આ વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર લખી દીધું, તેરમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના જવાબ જોશો. કારણ? કારણ કે વિદ્યાર્થીએ તેરે તેર પ્રશ્નોના જવાબ લખ્યા હતા. જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ વિદ્યાર્થીને સોમાંથી સો ટકા ગુણ મળ્યા હતા. એટલું જ નહીં, પરીક્ષકે જણાવ્યું કે તેના તેરે તેર જવાબ સાવ સાચા હતા. એ વિદ્યાર્થી એ વેળા પ્રાંત પ્રાંત આખામાં પહેલે નંબરે પાસ થયો. કોણ હતો આટલો તેજસ્વી વિદ્યાર્થી? એનું નામ તીર્થરામ. મોટો થઈને એ સ્વામી રામતીર્થ બન્યો. આખા દેશમાં રામતીર્થ એક અનન્ય વિદ્વાન તરીકે નામના કમાયા. હવે આપણે આ ફકરાના આધારે પ્રશ્નોની રચના કરીશું. પ્રશ્નો. એક. વિદ્યાર્થી ક્યાંનો હતો? બે. વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો? ત્રણ. વિદ્યાર્થીએ ચતુરાઈથી કોને સડક બનાવી દીધા? ચાર. પરીક્ષા કયા વિષયની હતી? પાંચ. પ્રશ્નપત્ર ઉપર શું લખ્યું હતું? છ. વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર ઉપર શું લખી દીધું? સાત. શા માટે વિદ્યાર્થીએ ઉત્તરપત્ર ઉપર આ પ્રમાણે લખ્યું? આઠ. વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા? નવ. પરીક્ષકે ઉત્તરવહીમાં શી નોંધ કરી? દસ. પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતો? નવ. તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો તમે અત્યારે આઠમામાં ભણો છો, તો એ પહેલાં તમે સીઈટી, પીએસસી જેવી પરીક્ષાઓ આપી હશે, તો એના વિશેના અનુભવો તમારે લખવાના છે. C E T, common entrance test. મેં આ પરીક્ષા ધોરણ પાંચમાં હતો ત્યારે આપેલી હતી. જોકે આની પહેલાં નવોદયની પરીક્ષા આપી હતી, તેથી ઓએમઆર શીટમાં જવાબો કેવી રીતે આપવા તે ખ્યાલ હતો. ચાલુ ધોરણનો જ અભ્યાસક્રમ હતો, તેથી અમને અમારા શિક્ષકોએ ખૂબ સારી તૈયારી કરાવી હતી. ઘણા બધા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા આવેલા હતા.
P S C primary scholarship exam. મેં આ પરીક્ષા ધોરણ છમાં આપી હતી. જવાબો ઓએમઆર શીટમાં લખવાના હતા. ચાલુ ધોરણનો જ અભ્યાસક્રમ હતો. અમને અમારા શિક્ષકોએ ખૂબ સારી તૈયારી કરાવી હતી. પરીક્ષા પણ સારી ગઈ હતી. પરિણામમાં પાસ થઈ ગયો હતો, પરંતુ મેરિટમાં નામ ન આવવાથી સ્કોલરશીપનો લાભ મળ્યો નહીં. દસ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એના જવાબ લખવાના છે. એક. પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? જવાબ: પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને એનો જવાબ શું આવે તેવું પૂછ્યું. બે. છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી હતી? જવાબ: છોકરાએ જવાબ લખ્યો. લખેલો જવાબ ફરી ગણી જોયો. જવાબ એ જ આવ્યો છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું. એણે અલગ જવાબ કહ્યો તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. ત્રણ. છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? જવાબ: છોકરાને પોતાને પોતે ખોટો જવાબ લખ્યો એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવ્યો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે. ચાર. છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો એવું શા ઉપરથી કહી શકાય? જવાબ: છોકરાએ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યો પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ ચેકી નાખ્યો અને જોડેના છોકરાનો સાચો હશે એમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પાંચ. ગણિત પાક્કું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું એકમને આધારે આ વિધાન સમજાવો. જવાબ: દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં. દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો. ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો હતો. ગણિત પાક્કું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. છ. લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાક્કી કરવા વિશેષ નિર્ધાર કરે છે? જવાબ: લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.